પોરબંદરના બરડા ડુંગરમાં સાતવેડા નેસ ખાતે સિંહોને રાખવામાં આવ્યા છે, ત્યાં એક શખ્સ સિંહણની પજવણી કરતો હોવાનો વિડીયો વાયરલ થયો છે. ત્યારે આ બનાવમાં જવાબદાર હોય તેવા અધિકારીઓ સામે કાર્યવાહીની માંગ પ્રબળ બની રહી છે. porbandar સહિત દેવભૂમિ દ્વારકા જિલ્લાના સોશિયલ મીડિયામાં 2 દિવસ પહેલા એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં બરડા ડુંગરના સાતવેડા નેસ ખાતે જ્યાં સિંહ સિંહણોને એન્ક્લોઝરમાં રાખવામાં આવ્યા છે, ત્યાં પાંજરાની અંદર સિંહણ આટાફેરા કરી રહી છે અને એક ઈસમ લોખંડના ઘોડાને પાંજરામાં અથડાવીને સિંહણને ઉશ્કેરી રહ્યો હોય તેવું જણાઈ રહ્યું છે અને બીજો ઈસમ આ ઘટનાને મોબાઈલમાં શૂટિંગ કરતો હોય તેવું જણાઈ રહ્યું છે. તેથી આ વિડીયો વાયરલ થતાં જ અનેકવિધ ચર્ચાઓ જોવા મળી રહી હતી અને વન વિભાગે તપાસ હાથ ધરતા કેટલીક શંકાસ્પદ હકીકતો બહાર આવી છે. જોકે વન વિભાગે આ મામલે હજુ સુધી કોઈ વિગત વિધિવત જાહેર જ કરી નથી અને વન વિભાગના ડીએસએફ લોકેશ ભારદ્વાજે કેટલાક માધ્યમોને એવું જણાવ્યું હતું કે કલરકામ કરવા માટે જે એજન્સીને ઓર્ડર આપવામાં આવ્યો હતો અને ત્યાં જે તે એજન્સીએ કલરકામ માટે કામ રાખવામાં આવેલ કિશોર વયના બે છોકરાએ આ વિડીયો ઉતાર્યો છે, પરંતુ સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે કે વિડીયોમાં દેખાતો શખ્સ 18 વર્ષ કરતાં વધુ વયનો હોવાનું દેખાઈ રહ્યું છે, છતાં પણ તે સગીર વયનો હોવાનું જાહેર થયું છે. ત્યારે વન વિભાગ દ્વારા ઠાકોર ઢુંબો કરવામાં આવી રહ્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. સિંહોની પજવણીના આ ગંભીર બનાવમાં સીધી જ જવાબદારી રાણાવાવ રેન્જના આરએફઓ મલય મણિયારની ફિક્સ થાય છે. આમ છતાં નાના કર્મચારીને બલીનો બકરો બનાવીને પોતે છટકવા માંગતા હોય તેવું એક નિવેદન તેઓએ પણ કેટલાક માધ્યમમાં જાહેર કર્યું છે, જેમાં આરએફઓ મણિયારે એવું જણાવ્યું હતું કે બરડા ડુંગરમાં સાતવેડા નેસ ખાતે ક્વોરન્ટીન યુનિટ આવેલ છે, જેમાં 4 સિંહ છે અને અહીં રિનોવેશન માટે કામગીરી એજન્સીને સોંપવામાં આવી હતી અને વન વિભાગે ખાસ સૂચના આપી હતી કે આ એરિયા ખાતે ફોટા અને વિડીયો ઉતારવાની મનાઈ છે, તેમજ સિંહોની પજવણી થવી ન જોઈએ. આમ છતાં એજન્સીના મજૂર દ્વારા સિંહોની પજવણી અને વિડીયો બનાવવામાં આવ્યો છે. ત્યારે વધુ તપાસ હાથ ધરી છે. કિશોરો સિવાયના અન્ય જવાબદાર શખ્સો સામે કાર્યવાહી કરવામાં આવશે. આ પ્રકારના મણિયારના નિવેદન સામે વન્ય પ્રાણી પ્રેમીઓની આશંકા દર્શાવીને જણાવ્યું છે કે પોતાની જવાબદારી ખંખેરીને તપાસની મોટી મોટી વાતો કરનારા આ અધિકારીની જ સીધી જવાબદારી ફિક્સ થાય છે, કારણ કે તેમની જ રેન્જમાં તેમના જ નાક નીચે સિંહ સિંહણની પજવણી થઈ છે. તેથી તે પોતાની જવાબદારીમાંથી છટકીને નાના કર્મચારીઓનો ભોગ લે તેના બદલે પોરબંદરમાં નવા આવેલા વન વિભાગના અધિકારી અક્ષય જોશીએ જાતે તપાસ હાથ ધરીને આરએફઓ સામે પગલાં લેવા જોઈએ તેવી માંગ ઉઠવા પામી છે. બીજો સવાલ એ છે કે કલરકામ માટે આવેલ અને વિડીયો વાયરલ કરનાર 18 વર્ષથી ઓછી ઉંમરના બાળમજૂરોને કઈ રીતે કામે રાખ્યા?
સાતવેડા નેસમાં કલરકામનો કોન્ટ્રાક્ટ વન વિભાગે આપ્યો છે તે કોન્ટ્રાક્ટરને 18 વર્ષથી ઓછી ઉંમરના બંને કિશોરોને કઈ રીતે કામે રાખ્યા તેવો સવાલ ઉપસ્થિત થયો છે અને બાળમજૂરીના કાયદાનો અહીંયા ભંગ થઈ રહ્યો છે કે કેમ અને તેમાં વન વિભાગના અધિકારીઓની કેવી અને કેટલી જવાબદારી ફિક્સ થાય છે તે પણ તપાસનો વિષય બન્યો છે. અને વનમંત્રી મુળુ બેરાએ આ મુદ્દે કડક હાથે જવાબદાર અધિકારી સામે પગલાં ભરવા જરૂરી બન્યા છે. આમ પોરબંદરના બરડા ડુંગરમાં સિંહોની પજવણીના વાયરલ થયેલ વિડીયામાં વન વિભાગની જ બેદરકારી સામે આવી રહી છે, ત્યારે આરએફઓ સામે પગલાં લેવા માંગ થઈ રહી છે, કારણ કે છેલ્લે કિલેશ્વર નેસ વિસ્તારમાં માનવ મૃતદેહો મળ્યા હતા ત્યારે ભાણવડના સ્થાનિક મીડિયાના કર્મચારીઓને વન વિભાગના કાયદા આગળ ધરીને રાત્રિના સમયે જંગલમાં આગળ જઈ શક્યા નહીં તેવું જણાવવામાં આવ્યું હતું, પરંતુ એ પૂર્વે જ રાત્રિના સમયે ગાડીઓનો કાફલો પસાર થયો હોય તેવો વિડીયો જે તે સમયે વાયરલ થયો હતો. પછી વન વિભાગે તેની પણ તપાસ હાથ ધરી હતી અને હવે જ્યાં સિંહોને સાચવવામાં આવ્યા છે ત્યાં મોબાઈલ લઈ જવાની મનાઈ છે, છતાં બિંદાસ રીતે વિડીયો ઉતારવામાં આવે છે અને સિંહણની પજવણી પણ કરવામાં આવે છે. ત્યારે આ બનાવથી સ્પષ્ટ થાય છે કે લાગોગ્યાને અને વન વિભાગના વહાલાઓ માટે બધી જ છૂટ હોય તેવું જણાઈ રહ્યું છે. જ્યાં દિવાસળીની કાંડી પણ લઈ જઈ શકાય નહીં ત્યાં દારૂની ભઠ્ઠીઓ ધમધમતી રહે છે. તેમાં માત્ર ને માત્ર વન વિભાગના નબળા અને ભ્રષ્ટ અધિકારીઓ જવાબદાર છે તેવું લોકો જણાવી રહ્યા છે.
પોરબંદરના બરડા ડુંગરમાં સિંહોનો વસવાટ થયો છે. છેલ્લા થોડા વર્ષોથી સરકારી તંત્રએ અહીં સિંહનો વસવાટ કર્યો છે. એટલું જ નહીં, પરંતુ ગીરના જંગલોમાંથી પોતાની મેળે પણ સિંહો પલાયન કરીને બરડા ડુંગર તરફ આવી રહ્યા છે. બરડા ડુંગરમાં 200 વર્ષ પહેલાં સિંહનો ખૂબ મોટો વસવાટ હોવાનું મનાય છે અને એટલે જ અહીંનું વાતાવરણ સિંહ માટે અનુકૂળ છે. સમગ્ર ભારતમાં એકમાત્ર સાસણગીર જગ્યા હતી કે જ્યાં એશિયાઈ સિંહોનો વસવાટ છે. ત્યારબાદ હવે આ સિંહો બરડા પંથકમાં પણ જોવા મળશે અને તેટલા માટે થઈને જ અહીં બરડા અભયારણ્યમાં લાયન જીનપુલ સેન્ટર ખાતે જ્યાં સિંહો માટેનું એન્ક્લેચર બનાવવામાં આવ્યું છે ત્યાં જવાની પણ મનાઈ છે. મોબાઈલ પણ એલાઉડ નથી અને ખૂબ જ સુરક્ષામાં સિંહોને રાખવામાં આવી રહ્યા છે. પરંતુ આ સુરક્ષામાં ક્યાંક ને ક્યાંક ગાબડું હોય તેવું સામે આવ્યું છે. જીનપુલ સેન્ટર ખાતે સિંહોની પજવણી કરતો એક વિડીયો 2 દિવસ પૂર્વે સામે આવ્યો છે. કોઈ યુવાન આ સિંહોની પજવણી કરી રહ્યો છે. રીતસરનો આ વિડીયો સમગ્ર porbandar શહેર નહીં પરંતુ ભારતભરમાં ફરતો થયો છે. કેવી રીતે થઈ સિંહોની પજવણી, યુવાન પજવણી કરવા માટે ત્યાં કેવી રીતે પહોંચ્યો અને એ પણ મોબાઈલ સાથે, કે જ્યાં જવા માટે સરકારનું વન વિભાગ મીડિયાને પણ એલાવ કરતું નથી.
ત્યાં યુવાન પહોંચે છે અને સિંહની પજવણી કરે છે. એટલું જ નહીં પરંતુ વિડીયો ઉતારીને પણ વાયરલ કરે છે. અને ક્યાંક ને ક્યાંક વન વિભાગની આમાં સંડોવણી પણ દેખાઈ રહી છે. એટલું જ નહીં પરંતુ વન વિભાગના મોટી મોટી વાતો કરનારા અધિકારીઓની બેદરકારી પણ ખુલીને સામે આવે છે. ત્યારે આવા અધિકારીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે પ્રાણી પ્રેમીઓમાંથી માંગ ઉઠી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.